પરીક્ષિતજી મહારાજનો જન્મ થાય. દ્વારિકામાં પણ ભગવાન હવે બરાબર પોતાની લીલાને સમેટીને સ્વધામ ગમનની તૈયારી કરે. હવે આ પૃથ્વી લોક પર 125 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, પોતાનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે અને પરમાત્માને પાછા બોલાવવા માટે દેવતાઓએ પ્રાર્થના પણ કરી લીધી છે કે પ્રભુ હવે પાછા આવી જાઓ. ભગવાન શ્રી કૃષ્ણ પૃથ્વીલોક છોડીને ગયા. પંચભૂત દેહ કે જે પ્રભુ નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાર, કે પરમાત્મા પોતાની ઈચ્છાથી સુંદર દેહનું નિર્માણ કરી પોતે એ દેહમાં વાસ કરે, એ દેહનો ત્યાગ કરીને પૃથ્વીલોક છોડીને જાય. પરંતુ શ્યામ સુંદર આજે પણ દરેકે દરેક ભક્તના હૃદયમાં વાસ કરે છે. પૃથ્વી છોડીને નથી ગયા. ઘણા બધાનું માનવું એવું છે કે એ સમય હતો, એ કૃષ્ણનો સમય હતો, એ આ થયું તે થયું. કૃષ્ણનો સમય હતો નહીં, કૃષ્ણ આ સમયનું નિર્માણ કરવા માટે પધાર્યા હતા. કૃષ્ણ પધાર્યા એટલા માટે આ સમયનું અસ્તિત્વ છે. નહીં તો જો કદાચ કૌરવોના હાથમાં આ પૃથ્વી હોત તો અત્યાર સુધી તો પૂરી થઈ ગઈ હોત. અત્યારે જે પૃથ્વીના દર્શન કરીએ છીએ એ પૃથ્વીના દર્શન ન કરી શક્યા હોત. કૃષ્ણ આવ્યા છે આ સમયનું નિર્માણ કરવા, જ્યાં શ્રીમદ ભાગવત જેવી કથાઓ થાય, જ્યાં ભક્તિ થાય, જ્યાં કીર્તન થાય, જ્યાં નામ સ્મરણ થાય. કૃષ્ણના આવવાથી કલયુગ પર એ કૃપા થઈ છે કે કલયુગમાં માત્ર કીર્તન કરવાથી કૃષ્ણની પ્રાપ્તિ થઈ જાય. એટલે શ્રી કૃષ્ણનો સમય હતો નહીં, શ્રી કૃષ્ણના કારણે આ સમય છે. પ્રભુના સમયની અંદર પ્રભુ જે સમયે પ્રસ્તુત હતા, જે સમયે સામે હતા, એ સમયે પણ દુર્યોધનને કંસ જેવા દાનવ હતા. એટલે જ્યારે પ્રભુ સમક્ષ નથી, જ્યારે પ્રભુ અત્યારે નિર્ગુણ સ્વરૂપે, અદૃશ્ય સ્વરૂપે આ પૃથ્વીલોક પર વિરાજી રહ્યા છે, ત્યારે પણ અનેક રાવણ, અનેક કંસ, અનેક દુર્યોધન છે અને વધશે. પણ એમાં આપણે અર્જુન બનીએ, યુધિષ્ઠિર બનીએ, કોઈ ગોપી બનીએ, પ્રભુની સખી બનીએ, નરસિંહ મહેતા બનીએ, મીરાબાઈ બનીએ ને પ્રયત્ન કરીએ કે મારા પ્રભુએ જે માર્ગ બનાવ્યો છે ને એના પર હું ચાલું. કારણ કે સંસાર તો ઓલરેડી મને ખેંચે છે કે આ બાજુ આવો, મજા છે, આનંદ છે, મદિરા પાન કરીને બેભાન થઈ જાઓ, મજા છે, મજા છે. બેહોશી હોય એટલે મજા લાગે, પણ એ ખરેખર મજા છે? મજા નથી.
વ્યસન શું છે? વ્યસન આધીનતા છે, આસક્તિ છે. કલયુગને આપેલા 5 સ્થાનોમાં એક સ્થાન આસક્તિને છે કે જે સ્થાન પર આસક્તિ છે ત્યાં કલયુગનો વાસ છે. તો જીવનમાં જો એવું વ્યસન હોય કે આના વગર ન ચાલે ને, પેલું નહીં અહીં ભરે કાંઈક, એક બાજુનો ગાલ ફૂલી જાય, તો એ શું છે? આસક્તિ છે ને. આસક્તિ છે ને તો તમારી અંદર કલયુગ છે. આસક્ત ન રહો. એટલે કહ્યું છે કે ભગવાનના ભક્તો સાથે સંબંધ બનાવવો બહુ મુશ્કેલ છે. આમ તમે બધા જેમ મારા પ્રિય છો ને એમ અમારા એક પ્રિય છે, એમને મારા પ્રત્યે ખૂબ પ્રેમ છે અને અત્યારે કથા સાંભળી જ રહ્યા હશે. અત્યારે આપણી જે લાઈવ જઈ રહી છે યુટ્યુબ ચેનલ પર, મને ખાતરી છે કે સાંભળી જ રહ્યા હશે અને એ મને સાંજે ફોન કરીને કહેશે કે કેમ દીદી આવું કહ્યું. પણ એ મને એક વાત કહે કે તમારી એક આદત દીદી મને નથી ગમતી કે તમે એકાંત પસંદ કરો છો, એકલામાં રહેવું તમને ગમે છે. ત્યારે હું એમ માનું છું કે એના માટે એક તો પ્રભુની કૃપા બહુ જરૂરી છે અને બીજી વસ્તુ એટલા જ માટે પ્રભુના જે સમીપ છે, પ્રભુના જે ભક્તો છે કે પ્રભુએ જેને પોતાના માન્યા છે એના સાથે સંબંધ બનાવવો બહુ કઠિન છે, કારણ કે ત્યાં આસક્તિ નથી. ત્યાં ત્યાગવું બહુ સરળ છે કે નથી ગમતું તો ત્યાગી દો, ત્યાં ત્યાગ બહુ સરળ છે. અને એટલા માટે હું સવારથી આજની કથામાં વારંવાર તમને કહી રહી છું કે ભાગ્યશાળી સમજો જ્યારે કોઈ સંત, કોઈ વિદ્વાન, કોઈ ગુરુ તમારા સાથે સંબંધ રાખે. કેમ કે એમના માટે તો આસક્તિ જેવો કોઈ ભાવ જ નથી. આ નહીં હશે તો નહીં ચાલે એવું કંઈ છે નહીં. ખરેખર હું પોતાના અનુભવથી તમને એ વાત કહું છું કે પડતું મૂકી દેવાનું, પ્રભુ એનાથી વિશેષ આપશે. અને એ તો આપણા માટે બહુ મોટો મોટો પ્લાન કરીને બેઠા છે. તમે તમારું મન 5 BHKમાં હોય, એમને તો તમને આપવું હોય 10 BHK, પણ તમે 5 BHK છોડો ત્યારે ને. એટલે પ્રભુ પર ભરોસો, ભગવાન માટે એ ભાવ કે તું જે કરીશ એ મારા માટે બરાબર જ હશે. અને એ ભાવને જાગૃત રાખવા માટે શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા પધાર્યા છે ને. એટલે આમ કેવા છે ને કન્હૈયા, એમને જોઈને જ એમ થાય કે આ કઈ મારા સાથે ખોટું કઈ રીતે કરી શકે. એ પોતે જ એવા છે. અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ, કે જે પોતે મધુર છે એ કોઈના જીવનમાં કોઈ પ્રકારે કંઈક કડવું કઈ રીતે આપી શકે, જે સ્વયં મધુર છે.
અને એ શ્યામ સુંદર પોતાની લીલા સમેટીને પંચભૌતિક દેહને અહીંયા જ મૂકીને સ્વધામ ગમન કરવાની તૈયારી કરે. પ્રભાસ ક્ષેત્રમાં બધા જ વ્રજવાસીઓ, યાદવો બધાને ભેગા કરે. યદુકુળને જે શ્રાપ મળે છે કે જામવંતી નંદન સાંબ ગર્ભવતી સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરીને કેટલાક ઋષિમુનિઓની પરીક્ષા કરવા માટે જાય અને એ ઋષિમુનિઓ શ્રાપ આપે કે તારા ગર્ભમાંથી યદુકુળનો સંહાર કરવાવાળું મૂષળ પ્રગટ થશે ને મૂષળ પ્રગટ થાય સ્વયં પરમાત્મા, સ્વયં શ્રી કૃષ્ણ અને એમના પુત્ર સાંબ જો ક્યાંક ભૂલા પડ્યા, ભૂલ થઈ ગઈ તો પિતા પાસે જવું જોઈએ ને. પણ હવે એ સમય રહ્યો નથી. હવે પ્રભુની ઈચ્છા છે કે હવે યદુકુળનો અંત થાય અને એટલા માટે ઉગ્રસેન પાસે ગયા છે. અને મહારાજ ઉગ્રસેન પણ કેવી સલાહ આપે છે કે આનો ચૂરો કરીને સમુદ્રમાં ફેંકી દો, કોઈને કાંઈ જણાવવાની જરૂર નથી. એ ચૂરો ડાભ સ્વરૂપે પ્રગટી આવે અને એ ડાભથી યાદવો મદિરાપાનમાં મસ્ત થઈને એકબીજાનો અંત કરે અને પીપળાના સુંદર વૃક્ષ નીચે બિરાજમાન થઈને પરમાત્મા પણ સ્વધામ ગમનની તૈયારી કરીને તે સમયે ઉદ્ધવજી મહારાજ એ પ્રશ્ન લઈને આવે કે પ્રભુ, આપના ગયા બાદ અમારા જેવા ભક્તો કોના સહારે? અને ત્યારે પ્રભુ પોતાના સ્વરૂપને આ શ્રીમદ ભાગવતમાં સ્થિત કરી કહે કે આ મારી શબ્દમયી મૂર્તિ છે, જે આનું શ્રવણ કરશે, જે આનું ગાન કરશે, જે આનું પૂજન માત્ર કરશે, હું હંમેશા એના પાસે, એના હૃદયમાં વાસ કરીશ.